રાજા મેલડી સિંધવન સપરા નદી ગંધર્વ.
હા માં, તમે રાજા છો માં, રાજા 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 માં.
માતા હોય ને માતાજી, માતાજીને દુઃખ દેવું, વાત કરું છું.
હા
માતાજીને દુઃખ દેવું હોય તો તો હજાર પ્રકારના રૂપ લે કે ના લે?
હા, દે દે માં, દે માં.
લે ને.
હા માં,
પગ પકડો, માથું પકડ, માથું ભમાઈ નાખો, ઝઘડા એ કરાવે.
હા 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 માં, સાચી સાચી વાત છે માં.
દેવને દુઃખ દેવું હજારે દે. અને અને આભળ આભળ આભળ, તું કદાચ દુનિયામાં ફરીને આવ્યો કે ના ફરી આવ્યો, હું કળિયુગમાં મેલડી ગાતી હોય, હું આની ભગવતી છું. આ તો માં છે એટલે હજાર પ્રકારના રૂપ લઈને દુઃખ દે. દે કે ના દે?
હા, લે માં,
કોક દાડો ચક્કર ખવડાવે, કોક દાડો ખેંચ કરાવે. હું મેલડી છું, મને ઓળખો તો ઓળખાવે.
સાચી વાત છે માં.
હું સિદ્ધવન છપરા નદી ગંધ રૂપિયા મેલડી છું.
હા માં,
લાકડા જેવા કરી દે, લાકડા જેવા. તો કોઈક જ્ઞાની હોય ને, તને ખબર હોવી જોઈએ ને. લાકડા જેવા થઈ જાય, લાકડા જેવા વળી જાય.
હા, થઈ જાય માં, થઈ જાય. હા માં, હા હા, ઝોપડી, સાચી વાત.
ઝોપડી આવી, ઝોપડી કે શું કે? ઝોપડી આવી, લાકડા જેવા લાકડા કરી દે.
હા હા માં, સાચી વાત છે માં.
જીભ ખેંચી નાખ, આંખો ફરી જાય.
હા માં, હા, ફરી જાય માં, સાચી વાત.
તમે દસ જણા એને પકડો તો હાથમાં ના રે.
ના માં,
અને આમ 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 જ કર.
હા માં, સાચી વાત. દવા કાયમ ચાલે માં.
હું તમને શું કહું છું, માણસ પડી જાય, પડી જાય માણસ, કાં તો બેઠો બેઠો ઢળી જાય, લાકડા જેવું લાકડું થઈ જાય, મોઢું ફરી જાય, બોલી એક ને ભયંકર આમ ખેંચ આવ્યો એવું થાય.
હા માં, હા માં, હા માં, સાચી વાત છે માં. હા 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 માં, સાચી વાત છે.
કઈ જ્ઞાન પડે તમને ખબર નહીં પડતી?
હા, ખ્યાલ આવ્યો માં. બધાને બધાને થાય, કોઈ બાકી.
આખા ઘરના ખેંચ આવે છે. હું મેલડી છો, મેં જન્નતે ફિરદસ ઊંઘ્યું છે, તારું ગઈ ના નાખું ને મારા અવતારમાં ખોટ પડે.
હા માં, હા માં, સાચી વાત, સાચી વાત છે માં.
આટો મારે પાછી અહીંયા આવીને ગોતી લીધું તારું. કે અસલ લાકડા વાળા ઘરની અંદર એક માતા બેઠી છે ને એ પૂજાતી ને એટલે તું હેરાન થયો છે, દુઃખી થયો છે.
હા માં, સાચી
હું મેલડી બોલ્યો, આ પડી જા.
સાચી વાત માં, સાચી વાત. ઘર પડી જવા દીધું છે માં, રહેવા દીધું, રહેવાયું નથી માં.
મેં તને શું કીધું કે ઘરની હોળ નહીં લીધી ને તું દુઃખી થયો છે, તું આપડી જાઓ મેલડી છો.
હા માં,
અરે હું ખબર પાડું છું ને ના પડતી હોય તો હું દિશા બતાવું છું ને ના મળતી હોય તો માર્ગ હું બતાડું છું ને. એકવાર ચાલો તો ખરી, દોડો તો ખરી, ભાગો તો ખરી, ઊભા તા થાવ. માના ખોળામાં જઈને માના લાડ તો લડાવો, કેમની નહીં ઊભી થતી? એને દુઃખ દેવાની ખબર પડે છે, તને સારું કરવાની ખબર નહીં પડતી?
સાચી વાત માં.
પણ તને ખબર હોવી જોઈએ કે આપણું સિત્તેર વર્ષ જૂનું ઘર છે ને એ ત્રણ મહિનામાં પડી જવાનું છે. હું મેલડી બોલું છું, હારા નુગરા પડી જા.
હા માં,
હું શિરવન સપરા નથી ગંધર્વ્યા મેલડી છો.
હા માં, સાચી વાત, સાચી વાત,
લાખની દવા થાય, બે લાખની થાય, ત્રણ લાખની થાય, ત્રણ ચાર લાખની દવા થાય, થાય કે ના થાય?
સાચી વાત માં. થાય થાય માં.
પણ આપણામાં એટલું જ્ઞાન નથી કે આપણા માતાજીનું કંઈક સુધારીએ. તને કહું, તને કહું,
માં પણ કોઈ એવું મળ્યું જ નથી માં, તો શું કરું માં?
હા
કોઈ રસ્તો બતાવવાનું મળ્યું જ નથી માં.
ના જ મળે ને. હું આવીશું બતાવવા માટે, આની ભગવતી બોલું છું, અમરતની મેલડી છો.
હા માં, એટલે તમે એટલે એટલે તમારા ચરણમાં આવ્યો છું માં, ચરણમાં ચરણમાં બે આવ્યો છું.
મારી પાસે તો દુનિયાના દુનિયાનો કોઈ લાલ ગવંડર હશે ને તો મારી પાસે આવું પણ હું મેલડી છો. હું ગાવા વાળી છું આ કળિયુગમાં, મારું ગાયેલું કોઈ ગઈ જાય ને તો મારા અવતારમાં ખોટ પડી જાય. હું મેલડી છો, બાવન મહાનની મેલડી છો, એમાંથી ઉજ્જૈન આવ્યું, એક ઉજ્જૈન આવ્યું, હું મેલડી છું.
સાચી વાત માં. હા હા માં, હા માં,
રાજા વિક્રમે જે રાજ કર્યું હતું ને એને રાજ કરવાની મેલડી છો.
હા માં,
અને જો રાજ કર્યા વગર જતી રહું તો મારા અવતારમાં ખોટ પડી જાઉં, મેલડી છું. હા, કઈ ખબર પડી મારી વાતની?
હા માં, ખરી.
બીમારી, દવાખાનું, મગજના કામ કરતા હોય, જીવન બગડતા હોય તમારે બધાના દવાખાના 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 દવાખાના. પગ દુખાય, પગ દુખાય, પગ દુખાય, કેવો દુખાય? એ પગ કેવો દુખાય? પગ ખેંચી નાખે નાખા કોઈ. હું હું માતા છું, મારી જહુના રામ છે, તારા દાદાની જહુ માતા બોલું છું, હું ખેંચી જાઉં છું.
નહીં, કોઈને નથી મળ્યું. પહેલી વાર જાગું છું, આ આ પરિવારમાં પહેલી વાર જાગું છું. અમારા બાપાની જગાએલી માતા છું.
અરે પગે તો લાગે ભાઈ, પગે લાગે તો પગે મટા
આખું ઘર મેં ખાલી કરી નાખ્યું છે, કોઈને રહેવા બી નહીં દે. મેં ઘર બહાર છોડી દેવા પડ્યા છે.
કે તમારો દીવો કરીશું, તમને રાજી કરીશું એમ તો કે જતા રહ્યા, જવા દે, બે જજા બે જા. પણ ખરેખરમાં આમના મગજ બંધ કરી નાખ્યા છે, નહીં કઈ વિચાર થાય આમના. અત્યારે સ્વયં નારાયણ એનો ઉભો રહીને કહે ને કે બેટા આ દુઃખ છે તો નહીં અપનાવે, નહીં માને. પણ આપણે અત્યારે બધા દુનિયામાં બધા જોતા હોય ને આને ક્યાં કેવો લાગે છે અત્યારે, આમ ઉદાસ ઉદાસ, અડધું મગજ ચાલતું હોય, કંઈક મનોમન ઘૂંટાતો હોય, મનોમન ઘૂંટાતો હોય ને, મનોમન ઘૂંટાતો હોય, કઈ ચેન ના પડે, કોઈ માર્ગ નહીં બનતો મળતો, અને ખબર જ નહીં કે મારે શું કરવાનું. એવી ખબર પડે કે આપણે શું કરવાનું? કશું જ પડતી, મગજ જ બંધ થઈ ગયું છે તો તાવા ચાળા તે કેમ ખબર?
ના, કશું જ નહીં માં.
મેં કહી દીધું. હું તને શું કહું છું, તો આપણે દીવો કરીએ તો
આમાં તો દીવો કરું ને માં.
આપણ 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 ત્યાં પહોંચો, ત્યાં દોડી જાઓ અને જહુ માતા નામનો દીવો કરો, ચોખાન નિવેદ કરો, શ્રીફળ આલો અને એટલું કહી દે કે માં જહુ જીવાડા હતું ને માર હતું, પછી જોઈએ કોણ આવે.
હા હા માં, સાચી વાત. હા માં, હા માં,
હું બેઠી છું આ કળિયુગમાં, કોક આવી જાય તો મારા અવતારમાં ખોટ પડે. કોઈ કહે ને, કોઈ દુનિયામાં નહીં કહેતા કે ફલાણા માણસે આમ કર્યું, ફલાણો માણસ આવું કરે, પેલો માણસ કાબતરું કરે, પેલો માણસ મૂઠ મારે છે અને પેલો માણસ અત્યારે આવી રીતે કાબતરું કરી જાય આપણા પર. હું બેઠી છું, મારા પર કોઈક માખીએ મારી જાય ને તો મારા અવતારમાં ખોટ પડી જાય, હું મેલડી છું.
તમે રાજા છો, રાજામાં.
એ આભળ સાધના હું લાવી આ કળિયુગમાં, સાધના કાળકા લાવી, હું કાળકા સાધના લાવી આ કળિયુગમાં, મુઠ છૂટ કાળકા લાવી. ઘરમાં જઈને જહુ માતાનો દીવો કર, ચોખાનું નિવેદ ચાલ, શ્રીફળ હાલ અને અડધો કલાક બેન ભજન કરો.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા માં,
ખબર તો પડી. જો મારી પાસે બેઠે ને આવી રીતે, માં તું રાજી થા, માં અમે ભૂલા પડ્યા, માં કોઈ જગ્યાએ કઈ જઈશું નહીં, માં તું અમને મળીશો તો અમને બધું મળશે, માં દુઃખ દર્દ તાવ તડકો જે લખ્યું તું એ, પણ માં અવધ લેખ તું લખજે. આપણે કહીએ ને માતાજીને, માતાજી સુતેલું નસીબ કોને કહેતા કે આડું નસીબ જ ઊંઘેલું છે, મારે જે મેલડી જોઈએ.
હા માં, સાચી વાત.
મારા જે મેલડી જોઈએ નસીબ જગાવા. જો ઘરે ઘરે માતા જગાઈ છે તો નસીબ તમારું ના જાગે? મારાથી જાગે કે ના જાગે?
આમાં જાગે જાગે માં જાગે.
પણ ના, પેલા તમારી માન જગાડો, તમારી માને બોલતી કરો, તમારી માં તમને આશીર્વાદ આલે.
આમાં આમાં આમાં
જો આજે આજકાલ કરતા નેવું સો પંચાણું વર્ષ થાય. કેટલા થાય?
સાચી વાત.
નેવું નેવું પંચાણું વર્ષ થયા ને ઝોપડી ના મળતી હોય તો સ્વાભાવિક છે, દીવો ના મળતો હોય તો તારા દીકરાને દુઃખ આવે કે નહીં?
હવે માં હવે માં
આવે કે નહીં? પણ તું આને ફોટો પાડી લે બરોબર. આઠ મહિના. કેટલા?
આઠ મહિના.
આઠ મહિના. આજે આજે માનો કે વી બાવીસ પચીસ વર્ષનો થયો હોય ને તો આજે જો કેવો ઓળખી ના કે એવો છે ને, આનો વજન લખજે, આનો વજન લખી દેજે. પેલો આના વજન લખી લે, આના પાંચ ફોટા પાડી લે ને આપણે આઠ મહિના ભેગા થવાનું.
હા માં હા.
મારી બહુચરના રામસો, હું શંખલપુરની બહુચરાઈ. આઠ આઠ મહિના, આઠ કેટલા?
આઠ મહિનામાં આઠ મહિના આઠ.
આઠ મહિના લખને આનો વજન માપી લેવાનો. આનો વજન માપી લો, આના પાંચ ફોટા પાડી લો ને આઠ મહિને આપણે પાછું ભેગું થવાનું.
હા માં હા માં
અને તારું મને કહેવાનું કે માતાજી તમે મને કીધું હતું કે આઠ મહિના પછી મળવાનું તો આપણે પાંચ ફોટા ભેગા કરીશું, એ વખતે આને ફોટા પાડીશું, એ વખતે આને પાછો તોલીશું.
હા હા માં હા
આપણે આપણે તોલીશું આપણે આના.
હા માં
આનું જીવન પરિવર્તન થયેલું હોય ને તો માનજે કે નારાયણની સાક્ષી પેલી કાળકા ગાવાયેલી, પેલી શંખલપુરની બહુચર ગાવાયેલી, પેલી રાજપરાની ખોડિયાલ ગાવાયેલી, પેલી પાવાની કાળકા ગાવાયેલી.
હા માં હા.
જો કોઈ મંત્ર નથી, કોઈ કહે ને તમારી માં તમને જગાડીને આપો, કોઈ કહે ને તમારું સારું કરી આપો, કોઈ કરી છે નહીં. આ લોકો તેવડ જ નથી, મારી તેવડ. હું રાજા મેલડી છું આ કળિયુગને રાજ કર્યા વગર જતી રહું, મારા અવતારમાં ખોટ પડી જાઉં, હું મેલડી છું. એટલે તને દુઃખ, આને દુઃખ, આને દુઃખ, આને દુઃખ ને પેલી ઘરે એને દુઃખ, બધાને દુઃખ, બધાને દુઃખ છે ને. મેં તને શું કીધું કે એક જ દવા મારી પાસે, ગામડાનું ઘર. તમે હોર લીધી નથી એટલે તમારે ગુનો ભૂલ છે, તમે યાદ ન કરી તમારું ગુનો ભૂલ. મેં તને શું કીધું, પાંચ ફૂટ તમારી આમું પાડી દે અને આનો વજન તો મપાઈ દેજે. આઠ મહિને ભેગા થવાનું. હું નારાયણની સાક્ષી સિંધુ અને સપરા નદી ગંધર્વ્યા મેલડી બોલું છું. જો તારું દુઃખ, તારું દુઃખ છે ને, લોકોએ મને દારૂ પીવડાયો ને, તારું દુઃખ ના પી ગયેલી હોય ને તો મારા અવતારમાં ખોટ પડશે. હું અહીં બેઠી છું, આભડ આભડ હું અહીં બેઠી છું, મને બળવાવજે. હું મેલડી છું આ કળિયુગમાં. હું નારાયણની સાક્ષી કાળકા ગાઉં છું, અસલ કાળકા, ખાંડુ ખપ્પર વાળી ખેલનારી માતા છો. એ તો તમને મારી પાસે રમતા નહીં અડકા, આજે હું રમું છું મેલડી. એ તો રમા રમાડતા હતા ને એ જતા રહ્યા, મારું ભજન કરવા વાળા ભગવાનના ઘેર ગતા રહ્યા, નકર આજે હું ઘરે ઘરે છું. મોહ અને માયા, લોભ અને લાલચના કારણે માતાઓ દબાઈ ગઈ છે, પણ જગાડજો. પેલા જાગજો ને પછી જગાડજો. પેલા પવિત્ર બનજો ને પવિત્ર રાખજો માતાને. સુખડી નસીરફળ ધરાવતી વખતે કહેજો કે માં તું મારી અમે તારા છીએ. આટલું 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 કહેતા રહેજો, તમારી કુળદેવીના દીવા કરતા રહેજો, મંદિરે જતા રહેજો, માની ભક્તિની સેવા કરતા રહેજો, સમય સમય મળો તો બારથી ચારનું ભજન કરતા રહેજો. દરેકની માતા જાગશે, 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 જાગશે. હું મળું ના મળું, હું તમને મળું કે ના મળું, આ કળિયુગ મારું કોઈ નક્કી નથી, ક્યારે આવી ક્યારે ગયું. મારા ભગવાનનો આદેશ છે, હું આદેશ ઉપર ચાલનારી મેલડી છો. કોઈ કોઈના કહેવા ઉપર ચાલુ નહીં. મારો શંકર, મારો બાવો, મારો અઘોરી નાથ સંપ્રદાયનો ધણી કે ને એ કરું છું. ભગવાને મોકલીશ. ભગવાને જટા ખોલીને એમ જ ત્રણ નીકળ્યા. પેલી ગંગા નીકળી, બીજી મેલડી, ત્રીજો ભૈરવ નીકળ્યો હતો. હા, હું ગંગા આ ભગવાન શંકરની જટામાંથી નીકળેલી છું. મને કોઈ પેદા નહીં કરી, મને કોણ પેદા કરે? મને કોઈ પેદા ના કરે, મને કોઈ પૂજી ના કહું એ મેલડી છો. મને કોઈ યાદ ના કરી કે મેલડી છો. મને કોઈ ભજન ભજી લે ને તો નારાયણ ભજવા ના પડે, એ મેલડી છો આ કળિયુગમાં. હા, કોઈ ભજવા ના પડે. જેને મેલડીને ભજી લીધી ને એને શંકર ભગવાન ભજાય કહેવાય. હું મેલડી છું આ કળિયુગ. એ તો જેને જે ભણાવવું હોય, આપણા દીકરાને એક એક એકડો બગડો તગડો ચોકડો જ ભણાયો હોય તો એને દસાડાને થોડી ખબર હોય, પણ એકથી હો સુધી તમને લઈ જવા આવ્યું, તમારે જવું હોય તો. એટલે પાંચ ફોટા પાડજે, આના પાંચ ફોટા પાડજે, વજન માપી લેજે. આપણે આઠ મહિને ભેગું થવાનું. કેટલા? આજ વી પચીસ વર્ષ સુધી દુખી થઈ ગયો ને, ઘર બરબાદ થઈ ગયું ને, ઘર વેચાઈ ગયા ને, દેવાદાર થઈ ગયો ને, અને દવાખાનું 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 દવા એ ચાલે ને. હું તને શું કહું છું, આપણે આઠ મહિને ભેગું થવાનું, પાંચ ફોટા સાથે થવાનું, વજન માપે, ઘરે આને લઈને આવે ને તો પાછો આઠ મહિને, એટલે પાંચ ફોટા માગીશ અને ફોટાની પાછળ આનો વજન હોવો જોઈએ. પછી આપણે જોઈએ કે તારા જીવનમાં કેટલું પરિવર્તન આવ્યું. હો, જાઓ ઉપડો.